વિધાનસભામાં સંઘર્ષ કર્યો. દર અઠવાડિયે ચૈતરભાઈ મીડિયામાં આવે છે. મીડિયામાં ચૈતરભાઈ એકલા નથી આવતા, તમારો સમાજ અને તમારા વિસ્તારનું પાછળ પાછળ નામ આવે છે. એટલે તમારા સમાજનું સ્વાભિમાન વધારવાનું કામ એ ચૈતર વસાવાએ તો કર્યું છે, પણ સાથે સાથે તમારા આશીર્વાદથી થયું છે. અને બીજું કારણ કે સમાજનું સ્વાભિમાન ચૈતરભાઈને જીતાડવાથી જ શું કામ? તમે કંઈક નવું કરો ને તો નોંધ લેવાય. તમારા ગામમાં કપાસ જ વવાતો હોય અને બધા કપાસ જ વાવે તો નોંધ ન લેવાય, પણ ગામમાં કોઈએ ન વાવ્યું હોય એવું તમે વાવો, ગામમાં કોઈએ ન વાવ્યું હોય એવું તમે વાવો અને ઉત્પાદન લઈ આવો તો આખા ડેડિયાપાડામાંથી તમારા ગામમાં તમારી નોંધ લેવા આવે કે આ ભાઈએ કંઈક નવું વાવ્યું છે. તો તમારા સમાજનું સ્વાભિમાન, તમારું પોતાનું સ્વાભિમાન વધે ને, તમારી નોંધ લેવા આવે બધા લોકો. તો મનસુખભાઈને તો તમે 30 વર્ષથી જીતાડ્યા છે, પણ ચૈતરભાઈને જીતાડીને કંઈક નવું કરો તો આખા દેશમાં તમારી નોંધ લેવાય. એટલા માટે ચૈતરભાઈ. ત્રીજી વાત, શું કામ ચૈતરભાઈ? ત્રીજી વાત સાહેબ, જેને જરૂર હોય ને એને જ મદદ કરાય, જેને જરૂર હોય ને એને જ મદદ કરાય. જે લોકોએ એવું હોય કે મારે ભાજપને મત આપવા છે, એની મારે બે હાથ જોડીને વિનંતી છે. એક એક્ઝામ્પલ તમને આપું, ઉદાહરણ આપું ગામથી. આપણા ગામમાં બે પ્રસંગ હોય, આપણા જ જાણીતા હોય, આપણા જ ઓળખીતા હોય, બેના ઘરે લગ્ન પ્રસંગ હોય, એમાં એક ભાઈ એમ કહી દે કે મારે તમારી કોઈ જરૂર નથી, લગ્ન પ્રસંગમાં આપણે ગામડામાં એકબીજાને મદદ કરવા જઈએ, તો એમાંથી એક ભાઈ એમ કહી દે કે મારે તમારી જરૂર નથી, તો આપણે ત્યાં મદદ કરવા માટે જઈએ ખરા? જઈએ? અને બીજો વ્યક્તિ એમ કહે કે હા, મારે તમારી જરૂર છે, તમારા સહયોગની જરૂર છે, તો આપણે ત્યાં હોશે હોશે જઈએ ને મદદ કરવા. તો મનસુખભાઈએ કહી દીધું છે, જાહેરમાં કીધું છે કે મારી પાસે તો સંગઠન એટલું બધું મોટું છે કે મારે કોઈની જરૂર નથી. તો સાહેબ, એને જરૂર નથી તો શું કામ આપણે ત્યાં આપણું નામ ખરાબ કરવા જવું? અને ચૈતરભાઈ વતી અમે તમને કહીએ છીએ કે અમારે તમારી જરૂર છે, તમારા આશીર્વાદથી ચૈતરભાઈ મોટા છે અને તમારા સાથ સહયોગથી ચૈતરભાઈ આગળ વધશે, અમારે તમારી જરૂર છે. તો આવો ચૈતરભાઈના પ્રસંગની અંદર ઉજળો બનાવીએ અને ચૈતરભાઈને મત આપીએ. આ ત્રણ કારણ શું કામ ચૈતરભાઈ. અને ચોથું કારણ, મહત્વનું કારણ, છોકરાઓ કોને જીતાડવા છે? કોને જીતાડવા છે? કોણ જીતવું જોઈએ? બોલો, કોઈ વાંધો નહીં, આમાં તમને કોઈ ઉપાડી નહીં જાય. ચૈતર વસાવા. હવે આ ગામની અંદર કહેવા માંગુ, ચોથું કારણ શું કામ ચૈતર વસાવા? જે લોકોને કદાચ એમ હોય કે ભાઈ મત મારું, હું આમની સાથે જોડાયેલો છું, એમને કહેવા માંગુ, સાહેબ, બાળક કુદરતનું અસ્તિત્વ હોય છે, કુદરતનું સ્વરૂપ હોય છે. બાળકની પણ ઈચ્છા છે કે ચૈતર વસાવા જીતવો જોઈએ, અમારું ભવિષ્ય ચૈતર વસાવા છે. તો બાળક કહેતો હોય તો ગામે ભેગું થઈને મત નાખી દેવા જોઈએ. બાળક કહેતું હોય તો ગામે ભેગું થઈને મત નાખી દેવા જોઈએ. આ વખતે ન વિચારવું જોઈએ કે હું આ પક્ષમાં છું. સમાજના અસ્તિત્વની વાત આવે, સમાજના ઉત્થાનની વાત આવે, સમાજના સ્વાભિમાનની વાત આવે, બાળકનો નાદ આવે, તો પક્ષનો ખેસ બાજુમાં રાખી અને ચૈતર વસાવાને આ વખતે મત કરો અપીલ કરું છું. સમાજની વાત આવે ને તો પક્ષનો ખેસ બાજુમાં રાખીને ચૈતર વસાવાને અપીલ કરું છું. અને બીજું, દેવાભાઈ આ વખતે જે બોલ્યા ને કે 7 મત ઘટે છે, સાહેબ એટલી વાત કરી, તમારો મહેમાન બન્યો તો એટલી આશા રાખું કે આવનારા સમયમાં તમારા ગામમાં મહેમાન બનું ને તો 7 મત ઘટે છે એવું નહીં, અહીંયાથી 95% મત ચૈતરભાઈને નીકળ્યા, એટલો પ્રયત્ન તમારે કરવાનો છે. બોલો કરશો? બોલો કરશો? અને મારા માટે નહીં, ચૈતરભાઈ માટે નહીં, તમારા સમાજ માટે, તમારા સમાજના ઉત્થાન માટે, તમારા સમાજના ભવિષ્ય માટે. અને એટલા માટે ગામમાં કોઈ પણ લોકો બીજેપીમાં અથવા અન્ય પક્ષમાં મત નાખવાના હોય તો એમને બેસાડીને સમજાવજો, એમને લાગણી સભર અમારી વાત પહોંચાડજો, એમને વિનંતી કરજો કે પ્લીઝ આ વખતે ચૈતરભાઈ. અને એટલા માટે વિશેષ ચર્ચા ન કરતા આગળ ઘણા બધા લોકો મારી રાહ જુએ.